18મી નવેમ્બર 2024, સોમવાર. આજનો પહેલો પાઠ ન્યાય તોડવાની રીત બતાવે છે. પહેલાં હકારાત્મક બાબતો માટેની પ્રશંસા અને બાદમાં કઈ બાબતોમાં ઊણા ઉતર્યા એની રજૂઆત અને જીવન પલટો કરવાની સલાહ. હું મારો અને અન્યનો ન્યાય તોડતી વેળા આ બંને પાસા પર ધ્યાન આપું છું. આજનો શુભ સંદેશ એક આદર્શ પ્રાર્થના લઈ આવે છે. એમાં છે માત્ર દયાની યાચના. પ્રભુ પૂછે છે, પછી જ ઈચ્છા વ્યક્ત કરતો પ્રજ્ઞાચક્ષુ ભિખારી એની ઈશ્વર પરની શ્રદ્ધા વ્યક્ત કરી દે છે. ઈશ્વર જે કરશે તે એની દયા માયાળુનું જ ફળ હશે અને પોતાના ભલામાં જ હશે. એ એની શ્રદ્ધા ફળતા એ ઈશ્વરના ગુણગાન ગાતો ગાતો ઈશ્વરની પાછળ ચાલવા લાગ્યો. મારી માંગણી સ્વીકારાય તો મારે એની જેમ ઈશ્વરના ગુણગાન કરવા પડે અને ઈસુ પાછળ ચાલવું પડે. મારા જીવનમાં ઈશ્વરે કરેલા ઉપકારો યાદ કરી એ દરેક માટે આજે ઈશ્વરનો વિશેષ આભાર માનું, એની પાછળ વધુ નજીકથી ચાલવા માંડું. આવું કરનારની સાથે અન્ય પણ ઈશ્વર સ્તુતિમાં જોડાવાના અને એમ એ પ્રેષિત બની રહેવાના.
પ્રસ્તુત કરતા AmrutDhara Don Bosco Animation Centre, Kapadvanj.